નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વીડિયો આવે છે વડતાલથી. વડતાલ ગોમતી તળાવમાં ધૂળેટીના Holi ધૂળેટીના તહેવારને લઈને નાહવા પડેલા બે વ્યક્તિ અને કિશોરી ડૂબ્યા. આ ઘટનાને લઈને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. તાત્કાલિક નડિયાદ ફાયર બ્રિગેડ ટીમ અને વડતાલ ખેડાના ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે આવી ગઈને બચાવ કામગીરી ચાલુ કરેલી છે. અજાણ્યા વ્યક્તિ, બે વ્યક્તિ અને કિશોરી ડૂબી ડૂબવાથી આ બહુ ભીડ એકઠી થઈ ગઈ હતી. એમને બચાવવા માટે પૂરજોશમાં કાર્ય ચાલુ જ છે. આજના સૌથી મોટા સમાચાર છે. વીડિયો લાઇક અને શેર કરજો. આ ઘટના વિશે તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ કરીને જણાવો. ધૂળેટીના પર્વને લઈને લોકોને ભારે ભીડ હોવા છતાં પણ આ લોકો તળાવમાં ડૂબી ગયા અને બચાવ કામગીરી ચાલુ છે. ખેડા અને નડિયાદ ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી ચાલુ કરેલી છે. Thank you.